Hello guys, welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો આવી ગયો ફરી આપણા વ્લોગમાં ને આજે પાછા જાય છે આપણે મોરબી, કારણ કે ગાડીમાં ગેસે પુરાવાનો છે અને પછી ગેસ પુરાવીને પાછા ક્યાંક ગણપતિ જોવા જવાનું થાય આજે. તો તૈયાર થઈને ઊભા છે ને હવે કબીરભાઈ તૈયાર થાય છે, આપણે એની રાહ જોવી તો પડશે જ, કારણ કે મેન માણસ છે અત્યારે તો આપણા માટે.
મેં ગાડી બહાર લીધી ને તો એ જોઈ ગયો અને હવે રોવા માંડ્યો, એટલે હવે એની રાહ જોવી તો પડશે જ આપણે.
તો મળી પછી તમને આગળ.
અને તો હવે આપણે આવી ગયા હાઉસિંગ બોર્ડ કા રાજાના દર્શન કરવા માટે.
ભાઈ, એમના માટે એકવાર જોરદાર હુડિયું થઈ જાય. તાળીઓ તો.
કદાચ કઈ ભૂલ પડે તો માફ કરી દેજો.
નકર નહીં આવે.
એટલે તમે તમારા મનમાં સમજો હો, હું તમારા ઘરનું ધ્યાન રાખવું, મા બાપને હાચવું, મા બાપની સેવા કરવું, એટલે હું કઈ બાયડીને દબાવવાની હોય? હે?
દબાવવાની વાત નથી કરતો, કોઈક પાંચ જણાને પૂછજો હું આમાં ઘટે છે, બધું લઈ દેતા લઈ દેતા હે માથે શરૂ કરવાના એમનો કાંઈક જરાક વિચાર.
લે, મફત નથી લઈ દીધું, અહીં પૈણીને આવી છું એટલે લઈ દીધું છે, સમજ્યા? રૂડી રૂપાળી જોઈને નથી લઈ દીધું હો.
એવી કોઈ જાતની વાત નથી હો. હવે સમજી લેજો, એક ઝાપટ ભેગું મોઢું ફરી જાય પ્રશ્ન કહેતી.
હું કઈ તમારાથી બીતી નથી, સમજી ગયા? જરાય દબાવવાની કોશિશ ન કરતા. હે?
કાંઈ વાંધો નહીં, હશે જવા દો, જીવ હોય મારી ભૂલ બસ.
આ એમ.
આવડિયા આમ ન સમજે, સમજાણું? સીધો હાઈકોર્ટમાં જ ફોન કરી લેવાય. હાલો, તમે આને સમજાવી દેજો, નકર હવે મારે મેળ આવશે નહીં, કાં આને પાછી લઈ જાઓ. સારો શબ્દ તમારો. અરે બધું લઈ દેતા લઈ દેતા મને એમ કે તમે કાંઈ લઈ નથી દેતા, લઈ નથી દેતા, હું આને બાકી રાખ્યું હે? અરે હું દીએ દીએ ગહાતો જાઉં છું, એ જઈને જાય છે. પૂછો કોકને, આ સોસાયટીમાં પૂછ લેજો. આ અમારી સોસાયટીમાં યોગીભાઈને પૂછ લ્યો.
ભાઈ, વિનંતી છે, તમે બંને તમારો ઝઘડો છે ને એ ઘરે જઈને કરજો, એ બરોબર રહેશે. અહીંયા બધાની સામે ઝઘડો કરવો સારો નહીં. થોડી વાર માટે કલાકારોની માફી ચાહીએ છીએ. સાળંગપુર વાળા આર્યન ભગત આપણા બધાની વચ્ચે પધારી રહ્યા છે. એમનું જોરદાર તાળીઓની સંગાથે આપણે સ્વાગત કરીશું. સંગીતની સંગાથે એમનું સ્વાગત કરીશું. ભાઈ, તાળીઓ.
ભાઈ, આપણે બંને હાથ ઊંચો કરી અને તાળી વગાડી અને આર્યન ભગતનું સ્વાગત કરીશું. બોલો ગણપતિ બાપા, મંગલ મૂર્તિ. સાળંગપુરથી આપણા અતિથિ વિશેષ આર્યન ભગત આપણા બધાની સંગાથે છે. હું વિનંતી કરીશ કે આપણને બે શબ્દ અહીંયાથી કહેશે અને સાથે સાથે જીવન જીવવાની એક સુંદર મજાની નવી રીત શીખડાવશે. જોરદાર તાળીઓની સંગાથે આર્યન ભગત.
હાલો, બોલો કષ્ટભંજન દેવ કી, સ્વામિનારાયણ ભગવાન કી, ગોપીનાથજી મહારાજ કી, ગજાનન ગણપતિ મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી, ગણપતિ બાપ્પા. સર્વાવતાર ધર્તારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવતામ હરિકૃષ્ણ મનોહરમ મનોજવમ તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ભૂલાય ગૌરવથી છાતી, જેથી ચારેય બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ મોઢે રામ આવે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં, કવિરાજ કહે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં દવાઓ કામ નથી લાગતી ને ત્યારે જ કોકની દુઆઓ કામ લાગે છે. इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ भी नहीं होते।
અને તમારી દાનત ગમે તેટલી મોટી હોય, પણ લોકો તો ખાલી તમારો દેખાડો જ જોશે. તમારી દાનત ગમે તેટલી મોટી હોય, પણ લોકો તો ખાલી તમારો દેખાડો જ જોશે. અને તમારો દેખાડો ગમે તેટલો મોટો હોય, પણ ઈશ્વર તો ખાલી તમારી દાનત જ જોશે. એટલે અકબરે કીધું, "मैंने सुना है कि आप चमत्कार करते हैं, मुर्दों को जिंदा करते हैं, राम से बात करते हैं। हमें भी इच्छा हो गई है कि आप हमें कुछ चमत्कार करके दिखाओ." એટલે તુલસીદાસજીએ કીધું, જો ભાઈ, હું તો રામના દાસનો દાસ છું. હું જાદુગર કે આવું બધું દેખાડવા વાળો કોઈ તાંત્રિક કે કોઈ જાદુગર નથી. એટલે રાજાએ આવું બોલ્યું એટલે પોતાનું ઉપમાન કહેવાય, એટલે રાજાએ તરત આદેશ આપ્યો, જાઓ, તુલસીદાસજી કો કેદ કર લો. અને પછી ફતેપુરની સીકરીની જેલમાં તુલસીદાસજીને પૂરી. અને જેનો ગુરુ હનુમાન હોય, જેનો બાપ સમર્થ રઘુવીર હોય, જેના રોમે રોમમાં રામ હોય, અને પછી તુલસીદાસજીના અંતરમાંથી જે શબ્દો નીકળ્યા એ 40 ચોપાઈને તુલસીદાસજી હનુમાન ચાલીસા નામ આપ્યું. અને આ કાવ્ય ચાલીસા લખાયા પછી તુલસીદાસજીએ પાઠ શરૂ કર્યા. અને હજી તો તુલસીદાસજીના 100 પાઠ પૂરા થયા નતા, ત્યાં તો દિલ્હીની અંદર ચમત્કાર થયો. હજારો ને લાખોની સંખ્યામાં વાંદરાઓ આવી પડ્યા. ઊભા, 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 જ્યાં ત્યાં નકરા વાંદરાઓ, બધી બાજુ વાંદરાઓ. એટલે આ બધા વાંદરાઓના ટોળા બધી બાજુ તબાહી મચાવવા માંડ્યા. એના સૈનિકો, એના પોલીસો, એના તોપ ગોળા કાંઈ કામ ન લાગ્યું. એના મંત્રીઓ પરેશાન, એના પોલીસો પરેશાન, એના બધા જે આમ મંત્રીઓ હોય એ પરેશાન. અને કહેવાય છે, આ વાંદરાઓના ટોળા આવતા આવતા ઠેઠ દિલ્હીના રાજ દરબાર સુધી આવી ગયા. હાવ અકબર કંટાળી ગયો. ઠંડા પોરની અંદર બેહાડે તોય પરસેવે રેબઝેબ થઈ જાય. રાતે ઊંઘ આવે નહીં, ખાવાનું ભાવે નહીં, હાવ કંટાળી ગયો અકબર.
અને હવે ગણપતિ બાપાના દર્શન કરીને આવી ગયા આપણે ઇમકીમ ખાવા કબીરભાઈનું. તો એ આઈસ્ક્રીમ ખાય છે અને મમ્મી ભેગો કોને ખાય છે.
મારો દીકરો. પછી કેવી સારી. હાલો, હાલો. શું કહેવાય આને?
અને હવે આ મોરબીથી આવી ગયા પાછા ઘરે અને બધા ગાડીમાં હુઈ ગયા હતા. ધીમે ધીમે બધાને એક એક કરતા ઉતારે છે.